ગુજરાતના તંત્ર અને વ્યવસ્થા ઉપર અનેકવાર આપણે સવાલ ઉઠાવતા હોય છે, કારણ કે લોકો રોડ રસ્તા ઠીક, ઘરમાં પણ સુરક્ષિત નથી. અને હવે વાત તો ત્યાં આવી ગઈ કે હવે જિલ્લાઓના ધારાસભ્યો પણ સુરક્ષિત નથી ને તેના પરિવારજનો પણ સુરક્ષિત નથી. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, તમારું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. આપણે અનેકવાર ગુજરાતની સુરક્ષાને લઈને વાતો કરતા હોય છે કે લોકો કેટલા સુરક્ષિત છે. ન ગુજરાતના લોકો રોડ રસ્તા ઉપર સુરક્ષિત છે, ન તેમના ઘરમાં સુરક્ષિત છે. વાત તો ત્યાં આવી ગઈ છે કે હવે ધારાસભ્ય અને ધારાસભ્યના પરિવારના લોકો પણ સુરક્ષિત નથી, કારણ કે junagadhના ધારાસભ્ય છે sanjay krodiya, તેમને ફોન આવ્યો છે અને તેમને ધમકી આપવામાં આવી છે ને કે તમારા પરિવારને જાનથી મારી નાખીશ. વાત એમ છે કે junagadhના ધારાસભ્ય છે sanjay krodiya, તેમને ધમકીનો ફોન આવ્યો હતો કે મને પાંત્રીસ લાખ રૂપિયા આપી દો, બાકી તમારા પરિવારજનોને મારી નાખીશ. ત્યારે આજે ફોન આવ્યો હતો, તેમના ફોનમાં એવું નામ બોલાવવાનું હતું કે રોનક ઠાકોર નામના વ્યક્તિએ તેમને ફોન કરીને આ પાંત્રીસ લાખ રૂપિયા માંગવામાં આવ્યા છે. પણ જ્યાં પૈસા માંગવામાં આવ્યા છે તે હાલમાં કોણ છે તે હજી ખબર નથી પડી. આ નામકથી ફોન આવ્યો હતો ને જેને લઈ અને હાલ જે junagadhના ધારાસભ્ય છે તેમની સિક્યોરિટી પણ ટાઈટ કરવામાં આવી છે અને તેમજ જેમના પરિવાર છે તેના લોકો પણ ચિંતામાં મુકાયા છે. તેમજ જે આ ઘટના બની છે તેને લઈને આ જે ધારાસભ્ય છે sanjay krodiya, તેમણે તરત જ સ્થાનિક પોલીસ સ્ટેશને જઈ અને કમ્પ્લેન પણ લખાવી છે અને તેમજ આ સમગ્ર મામલો હવે પોલીસ પાસે પહોંચ્યો છે અને પોલીસે તપાસ હાથ ધરી છે. તેમજ શું ફેસલો આવે છે, શું વાત સામે આવે છે આમાં તે આવનારો સમય બતાવશે. ત્યારે મારા અહેવાલને લઈને તેમજ જે આ ધમકી આપવામાં આવી છે તેને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.